નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં. તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે પાદરના તીરથ, જેના સર્જક છે જયંતી દલાલ. 1947માં આ નવલકથા પ્રગટ થયેલી. 1942ના આંદોલનનું આવરણ ઝીલતી ગામડામાં પ્રગટ થયેલી આ ક્રાંતિ કથા છે. મિત્રો, હમણાં જ 2જી ઓક્ટોબરે ગાંધી જયંતિ ગઈ અને માત્ર એકાદી પોસ્ટ મૂકીને આપણે તેમને શ્રદ્ધાંજલિ આપી અને ભારત દેશના નાગરિક હોવાનું ગૌરવ લીધું. પરંતુ ખરેખર આઝાદી કેવી રીતના મળી તેનો ઇતિહાસ આપણને ઐતિહાસિક પુસ્તકો કરતાંય આવી કથાઓમાં રસપ્રદ રીતે આલેખાયેલો જોવા મળે છે. વળી તે સમયના દ્રશ્યો તાદર્શ કરવાની આવડત આ સાહિત્યકારોમાં છે અને એથી જ આપણને 1942ના એ સમયમાં બેઠા હોય તેવો અહેસાસ કરાવે છે. માટે તમારી સમક્ષ એક આવી જ નવલકથા લઈ આવી છું. 1942ની સાલમાં દેશમાં પ્રગટેલી ક્રાંતિએ ગામડાની વસ્તીને પણ જાગૃત કરી હતી. તો ચાલો જોઈએ શું છે આ કથામાં. નંદપરા ગામના લોકો આજુબાજુથી ઉત્તેજાઈને પોતે પણ આ વાતાવરણમાં જોડાયા હતા અને પોતે પણ કંઈક કરવું જોઈએ એ ભાવથી નંદપુરાનું સ્ટેશન બાળે છે. કથા અહીંથી શરૂ થાય છે અને રેલવેના પાટા ઉખાડે છે. આના પરિણામે બીજે દિવસે કાયદો અને વ્યવસ્થાના રક્ષકો નંદપરામાં આવીને તેની પ્રજા પર પાશવી અત્યાચારો ગુજારી જાય છે. લોકોના જાનમાલ, આબરૂ, શીલ, સ્વમાન, પ્રતિષ્ઠા સઘળું ભોંય ભેગું થઈ જાય છે. પોલીસ ગામડામાંથી 63 જેટલા કેદીઓને પકડી જાય છે અને 4 માઇલ પર રાખેલા ગાડીના ડબ્બામાં તેમને પૂરી દે છે. દિવસને રાત નરકાગાર ભરી પરિસ્થિતિમાં આ લોકો જીવે છે. નિર્દોષ ગામડિયાને સહાનુભૂતિથી પ્રેરાઈને નજીકના ગામના ડૉક્ટર નગીનદાસ તેમને છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ ફોજદાર માથાદીઠ 500 રૂપિયાની લાંચ માગે છે. સરળતા અને નીતિનિષ્ઠાની મૂર્તિ એવા દાક્તર સદ અસદ અને સાધ્ય સાધન વિવેકની વિસામણમાં પડે છે. જુઓ, ડૉક્ટરનું મન ગાંધી વિચારો સાથે જોડાયેલું હતું, પણ છેવટે માનવ સમુદાયના કલ્યાણ અને દ્રષ્ટિમાં રાખીને પોતાના રીબાતા ગ્રામબંધુઓને છોડાવવાનો નિર્ણય કરે છે અને ઘણા ખરા માણસો આ તરકીબથી છૂટે છે. આમાં અંબાલાલ નામના એક વકીલનો ગુમાસ્તો તો લોકોને છોડાવવાનો વેપાર કરી ઘણા બધા રૂપિયા રળી જાય છે. પકડાયેલાઓએ પૈકી બે જ વ્યક્તિઓ નિશ્ચલ છે.
એક સંસ્કારી કુટુંબની વિધવા પસીડોશીનો પુત્ર જગદીશ અને બીજો ગામનો સાધુ શિવાનંદ. જગદીશને લાંચ આપીને છૂટવા તરફ તિરસ્કાર છે. દાક્તર જ્યારે પસીડોશી પાસે જગદીશને છોડાવવા બાબત વાત કરે છે ત્યારે ડોશી પુત્ર સ્નેહથી વિવશ બનીને હા પાડતી નથી. જુઓ કેવી તેની ખુમારી છે. પણ ધર્મ અધર્મની દ્વિધા વચ્ચે આઘાતો સહન કરતા દાક્તરને સાચું એ જ સારું એવા સૂત્રના ઉપદેશ આપે છે અને પોતાના પુત્રને એમ અનીતિના સાધનને છોડાવવાની ના પાડે છે. જગદીશ અપૂર્વ ધૈર્ય અને હિંમતથી ફોજદારના અત્યાચારો સહન કરતો રહે છે. છેવટે જ્યારે કેદીઓને લઈને ગાડી ઉપડવા માંડે છે ત્યારે પછી ડોશીએ જીવનભર રાખેલી માણસાઈ ઉપર થોડી શ્રદ્ધા ફળતી હોય એમ કંઈક દેખાય છે. તેમાં પાષાણ હૃદયના ફોજદાર નંદપરાને જગદીશની ભેટ આપી ચાલ્યા જાય છે. 7 જ દિવસમાં આ આખી ઘટના પૂરી થાય છે. મિત્રો, બનાવનું સ્થળ એક જ છે, નંદપુરા અને તેની આસપાસનો પ્રદેશ. સ્થળકાળની આટલી સાંકડી પટ્ટીમાં ઊભો કરેલો કેમેરો દુનિયાના સઘળા સારા માઠા માણસોને આબાદ ઝડપી લે છે. લેખકે પોતાની સમસંવેદના વડે હૃદયપાત્રમાં ઝીલેલી હકીકતોની આ કથા છે. લેખકે આ કલ્પનાના ઘેઘૂર રંગો નથી પણ સત્ય હકીકતનો રણકાણ સંભળાય છે. દિવસે દિવસે આપણું પ્રજાજીવન એટલા અવનવી સાહસ પરાક્રમો, અલબત્ત સારા અને નરસા બંને પ્રકારમાંથી ઉભરાતું જાય છે. જાગૃત સર્જકના કલાપાત્રમાં એનો રસ સ્વયં હકીકત રૂપે રેડાય છે અને શ્રી દલાલની આ નવલકથા એ પ્રકારની છે અને એ દ્રષ્ટિએ એમની સમકાલીન બળોને ઝીલતી આગલી કૃતિઓ કરતાં વિશેષ ઉત્કર્ષ અને માણસાઈને પ્રજ્વલિત કરતી લાગી. અહીં પાદરના તીરથની પ્રથમ આવૃત્તિ વેળાએ સર્જક જયંતિ દલાલે કબૂલ કર્યું છે કે પાદરના તીરથ લખતા દુનિયામાં પાદર અને તીરથ બંને છે એ ખ્યાલ રાખી અને મન સમક્ષ આ કથાની રચના થઈ છે. ગમે તેવી પરિસ્થિતિમાં વ્યક્તિ કેવું વર્તન રાખે છે અને એ જોવા જાણવાની ઇંતજારીથી આ કથા લખવા પ્રેરાયા હતા અને 43માં મહાત્માજીના ઉપવાસ ચાલતા હતા ત્યારે લખવાની શરૂઆત કરી હતી અને અડધા ઉપર લખી પણ નાખી. ત્યારબાદ 3.5 વર્ષ સુધી એક અક્ષર પણ પાડી શક્યા નહીં અને આજે જ્યારે વાતાવરણમાં નવી ઉત્તેજનાનો અનુભવ થયો ત્યારે આ કથાને લેખકે પૂર્ણ કરી છે.
આનું પરિણામ એ આવ્યું છે કે 42નું એમાં માત્ર એક નૈમિતિક આલંબન જ રહ્યું છે અને એ સમયનો આલંબન લઈ કદાચ બીજા એવા સંજોગોમાં પાત્રોના વર્તનમાં ફરક પડ્યો હોય એમ ભારપૂર્વક કહી શકાય. 1942નું મૂલ્યાંકન કરવાનો આમાં પ્રયાસ નથી, એ ચોખવટ અહીં લેખક જાતે કરે છે. પાદરના તીરથમાં પરિસ્થિતિની નક્કરતા છે, બલકે પરિસ્થિતિ જ એક ગામરૂપી સમૂહવાચક પાત્રને કેન્દ્રીય વર્તી ઘટનામાં ઉપસાવે છે. એ સમૂહમાં એ થોડાક ચહેરા એમાં દેખાય છે, એ પણ ત્વરિત પલટાતા દ્રશ્યો અને મનુષ્યતત્વ અહીં અણઘડ અને પ્રાપ્ત સ્વરૂપે પ્રગટ થયું છે. વાચકને ચોંકાવી મૂકતી એની વાસનાઓ અહીં વાસ્તવિક રીતે ઝીલાઈ છે એવી પ્રતીતિ અહીં લેખક કરાવી શક્યા છે. લેખકની વર્ણન શક્તિઓ પાદરના તીરથને સુગમ બનાવવામાં ફાળો આપ્યો છે. અહીં કથાનો પ્રવાહ એક ધારો છે અને એની ગતિ ઓસરી છે, તેથી એમાં તરતી ઘટનાઓને સરળતાથી નિર્દેશી શકાય છે. કથાલેખક તરીકે શ્રી દલાલે કેટલીક વિશિષ્ટ શક્તિઓ બતાવી છે. તો બીજા અને ત્રીજા પ્રકરણમાં પોલીસના અત્યાચારનું અને પછીના પ્રકરણોમાં ડબ્બામાં કેદી તરીકે પુરાયેલા ગ્રામલોકોની બેહાલ દશાનું એમણે તાદર્શ ચિત્રાત્મક વર્ણન કર્યું છે. પાત્રો સારા અને ખરાબ અથવા ભાવનાશાળી અને ખંધા, દુનિયાદારી એવા સીધા સટ બે વિભાગ પાડતા હોય તેમ દેખાય છે. તો મિત્રો, ખૂબ મજા આવી આ નવલકથા વાંચવાની અને ઘડીક પૂરતા સ્વતંત્રતાની ચળવળના એ તાદર્શ દ્રશ્યો દ્વારા આપણે પણ એ સમયમાં સરી પડીએ છીએ અને એ સમયે આઝાદીની કિંમત કંઈક સમજાતી લાગે છે. તો ચાલો ફરી મળીશું કોઈ નવા પુસ્તક સાથે.